ચાલો વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસને વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ આઠ, તારીખ વીસ તારીખને શનિવારના રોજ જે સામાજિક વિજ્ઞાનનું પેપર લેવામાં આવ્યું એનું આપણે આ સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક છે કે નીચે પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પહેલું છે, અંગ્રેજ શાસન સમયે સ્ત્રી શિક્ષણની સ્થિતિ વિશે નોંધ લખો. તો આ તમારે પેજ નંબર છવ્વીસ, તમારા પુસ્તક જે છે તમારા પુસ્તકમાં પેજ નંબર છવ્વીસ પર આપેલું છે. પછી બીજો પ્રશ્ન છે, હિન્દના શિક્ષણ માટેના વુડના ખરીતામાં કયા શિક્ષણ સુધારા કરવામાં આવ્યા? એ તમારા પેજ નંબર પચીસ પર આપેલું છે. રવિન્દ્રનાથ ટાગોરને શા માટે પ્રખર પ્રકૃતિવાદી કહી શકાય? એ પેજ નંબર અઠ્યાવીસ પર આ પ્રશ્નના જવાબ આપેલા છે. હવે જોઈએ જોડકા જોડો. રાજા રામમોહન રાય સતી પ્રથા વિરુદ્ધ બંગાળમાં ઝુંબેશ. ડેલહાઉઝી વિધવા પુનર્વિવાહ કાયદો પસાર કર્યો. ત્રીજું, કેશવચંદ્ર સેન બાળલગ્ન વિરુદ્ધ વ્યાપક ઝુંબેશ. ચોથું, ઠક્કર બાપા જનજાતિના ક્ષેત્રોમાં આશ્રય સ્થાપના. તો ત્રણ એક ચાર બે આ જોડકાના જવાબ તમારે જોવાના છે. હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ અ, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. ગાંધીજીએ મોહનલાલ પંડ્યાને ડુંગળી ચોરનું બિરુદ આપ્યું, કારણ આપો. તો જવાબ જોઈએ, ગાંધીજીએ મોહનલાલ પંડ્યાને ડુંગળી ચોરનું બિરુદ આપ્યું કારણ કે ગાંધીજીની સલાહથી મોહનલાલ પંડ્યા અને તેમના સાથીદારો અંગ્રેજ સરકારે જપ્ત કરેલા એક ખેતરમાં થયેલો ડુંગળીનો પાક કાપી લાવ્યા હતા. તેથી ગાંધીજીએ એમને ડુંગળી ચોરનું બિરુદ આપ્યું. બીજો પ્રશ્ન જોઈએ, બારડોલી સત્યાગ્રહથી વલ્લભભાઈ પટેલ કેમ સરદાર તરીકે ઓળખાયા? તો ઓગણીસો અઠ્યાવીસમાં બારડોલી તાલુકામાં સરકાર સામે જમીન મહેસૂલમાં કરવામાં આવતા વધારાની સામે બારડોલી સત્યાગ્રહ સ્વરૂપે ના કરની લડત શરૂ કરવામાં આવી. આ લડત સરકારની દમનનીતિ, જપ્તી સામે લોકોની મક્કમતા અને વલ્લભભાઈ પટેલના કુનેહપૂર્ણ નેતૃત્વ માટે યાદગાર બની. આ સત્યાગ્રહના સફળ સંચાલનની વલ્લભભાઈ પટેલ સરદાર તરીકે ઓળખાયા. તો આ રીતે આ પ્રશ્નનો જવાબ છે. ત્રીજો પ્રશ્ન જોઈએ, વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિમાં જોડાયેલા ક્રાંતિકારીઓના નામ જણાવો. તો શ્યામજી કૃષ્ણ વર્મા, મદનલાલ ઢીંગરા, વિનાયક સાવરકર, મેડમ ભીખાઈજી કામા, આ સિવાય લાલા હરદયાલ, રાસબિહારી ઘોષ અને ચંપક રમણ પિલ્લાઈ પણ હતા. હવે જોઈએ ચોથો પ્રશ્ન, દુર્ગા ભાભીએ કઈ કઈ ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં ભાગ લીધો? તેનો જવાબ જોઈએ, દુર્ગા ભાભીએ ક્રાંતિકારીઓ વચ્ચે સંપર્કનું માધ્યમ હતા. મહિલાઓને ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં સક્રિય બનાવી પોસ્ટરો બનાવવા, તેને ચોંટાડવા, પત્રિકાઓ વહેંચવી, અદાલતોના કેસ માટે નાણાં ભેગા કરવા, બંદૂકો ચલાવી, આ તમામ ક્રાંતિકારી પ્રવૃત્તિમાં દુર્ગાભાભીએ ભાગ ભજવ્યો હતો. હવે જોઈએ આપણે પ્રશ્ન નંબર ત્રણનો બ, નીચેની ખાલી જગ્યાઓ પૂર્ણ કરો. વાઇસરોય ખાલી જગ્યાએ બંગાળના ભાગલા પાડ્યા, તો કરઝન. ગાંધીજીએ દાંડીકૂચ દ્વારા મીઠાના અન્યાય કાયદાનો ભંગ કર્યો. સુભાષચંદ્ર બોઝે તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગાનું સૂત્ર આપ્યું.
રાષ્ટ્ર માટે તન, મન અને ધન ન્યોછાવર કરવાની ભાવના એટલે રાષ્ટ્રવાદ. તો આ ચારેય ખાલી જગ્યાનો જવાબ તમને આપેલા છે. હવે જોઈએ પ્રશ્ન નંબર ચાર અ. નીચેના પ્રશ્નોના એક શબ્દ કે વાક્યમાં ઉત્તર આપો. અજંતા અને ઇલોરાની ગુફાઓના ચિત્રો કયા કાળ દરમિયાન નિર્માણ પામ્યા? તો ગુપ્તકાળ. પાલ રાજાઓના આશ્રય તળે વિસ્તરેલી ચિત્રશૈલી કઈ શૈલી તરીકે ઓળખાય? તો પાલ શૈલી. કઈ ગુફાના ચિત્રો કુદરતી રંગોથી રંગ તૈયાર થયા? ભીમબેટકા. ગુજરાતના કોઈપણ બે નામાંકિત ચિત્રકારોના નામ આપો. રવિશંકર રાવળ અને રમેશ પંડ્યા. હવે જોઈએ બ, વિધાનો ખરા છે કે ખોટા તેની નિશાની કરો. તો ગુજરાતમાંથી જૈન શૈલીના ચિત્રો વિશેષ મળ્યા છે, ખરું, સાચું છે. અમદાવાદના મહારાજા સયાજીરાવે કલાભવનની સ્થાપના કરી, તો ખોટું છે. રવિન્દ્રનાથ ટાગોરને આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે ઓળખાય, સાચું છે. રાજા રવિવર્મા દેવી સરસ્વતીનું ચિત્ર વિખ્યાત છે, ખોટું છે. તો આ રીતે ખરું, ખોટું, ખરું, ખોટું આ ચારેય વિધાનોના જવાબ આવશે. હવે જોઈએ પ્રશ્ન નંબર પાંચ. નીચેના પ્રશ્નોનો સમય એક બે વાક્યમાં આપો. આઝાદી સમયે ભારતમાં કઈ કઈ સમસ્યાઓ પડકારરૂપ હતી? તો આઝાદી સમયે શહેરોમાં ગંદકી, ગીચ વસવાટ, ગરીબી, શિક્ષણ અને આરોગ્યલક્ષી સવલતોનો અભાવ, રોજગારીની સમસ્યાઓ વગેરે પડકારરૂપ. હવે જોઈએ આગળનો પ્રશ્ન. આઝાદી સમયે કયા પ્રદેશો પર પોર્ટુગીઝોનો કબજો હતો? તો ગોવા, દીવ દમણ, દાદરા અને નગર હવેલી. ત્રીજું છે, ગુજરાતના પ્રથમ રાજ્યપાલ અને પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? તો પ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ મહેતા અને પ્રથમ રાજ્યપાલ મહેદી નવાઝ જંગ. શ્વેત ક્રાંતિ અને પીળી ક્રાંતિ દ્વારા કયા કયા ઉત્પાદનમાં વધારો કરવામાં આવ્યો? તો દૂધ ઉત્પાદનમાં શ્વેત ક્રાંતિ દ્વારા અને તેલીબિયાના ઉત્પાદનમાં પીળી ક્રાંતિ દ્વારા વધારો કરવામાં આવ્યો. મુંબઈ રાજ્યમાં કઈ બે ભાષાના વિસ્તારોનો સમાવેશ થયો હતો? તો ગુજરાતી અને. હવે જોઈએ પ્રશ્ન નંબર છ. નીચે આપેલા ઉદ્યોગોને ખનિજ, પશુ, કૃષિ આધારિત ઉદ્યોગોમાં વર્ગીકરણ કરો. તો અહીં સુતરાઉ કાપડ ઉદ્યોગ, ડેરી ઉદ્યોગ, ચર્મ ઉદ્યોગ, લોખંડ પોલાદ ઉદ્યોગ, શણ ઉદ્યોગ અને સિમેન્ટ ઉદ્યોગ આપેલા છે. એને વર્ગીકરણ કરીએ તો ખનિજ આધારિત ઉદ્યોગમાં લોખંડ પોલાદ ઉદ્યોગ અને સિમેન્ટ ઉદ્યોગ આવશે. પશુ આધારિતમાં ડેરી ઉદ્યોગ અને ચર્મ ઉદ્યોગ આવશે. કૃષિ આધારિતમાં શણ ઉદ્યોગ અને સુતરાઉ કાપડ. તો આ રીતે ત્રણેય ઉદ્યોગના આધારે વર્ગીકરણ કરવાનું છે. હવે જોઈએ પ્રશ્ન નંબર સાત, ટૂંકનોંધ લખવાની છે. દાવાનળ તમારા પેજ નંબર અઠ્ઠાણું તમારી ચોપડીમાં આપેલું છે. તીડ પ્રકોપ તમારી ચોપડીના એકસો એક પેજ નંબર આપ્યું છે અને મહામારી એકસો બે પર આપેલું છે. હવે જોઈએ બ, નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો ઉત્તર પસંદ કરો. નીચે આપેલા આપત્તિમાં કઈ આપત્તિની પૂર્વ આગાહી શક્ય છે? તો વાવાઝોડું. નીચેનામાંથી ભૂસ્ખલન માટે કયું કારણ જવાબદાર નથી? તો આગ.
બે હજાર ઓગણીસ વીસમાં ભારતે કઈ મહામારીની મુશ્કેલી અનુભવી? કોરોના. કયા કીટકના પ્રકોપથી ખેતી પાકોને ભારે નુકસાન પહોંચે છે? તીડ. જંગલોમાં ફેલાતી આગને શું કહેવામાં આવે છે? દાવાનળ. ઔદ્યોગિક અકસ્માતમાં ગેસ વળતર થાય તો પવનથી કઈ દિશામાં ઉડી જવું જોઈએ? તો વિરુદ્ધ દિશામાં દોડી જવું જોઈએ. હવે જોઈએ પ્રશ્ન નંબર આઠ. નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. દાવાઓના પ્રકાર જણાવી તેના વિશે લખો. તો જોઈએ જવાબ. દાવાઓના બે પ્રકાર છે, દીવાની દાવા અને ફોજદારી દાવા. મકાન, જમીન કે અન્ય સંપત્તિના હક અંગેના દવાઓ દીવાની દાવા કહેવાય છે અને ફોજદારી દાવામાં ચોરી, લૂંટફાટ, ખૂન, મારામારી વગેરેનો સમાવેશ થાય છે. હવે જોઈએ આગળનો પ્રશ્ન, ન્યાયતંત્રની જરૂરિયાત જણાવો. તો જવાબ જોઈએ, આરોપીએ કરેલ ગુનો સાબિત ન થાય ત્યાં સુધી તે ગુનેગાર ગણાતો નથી. એ સિદ્ધાંત ભારતીય ન્યાય પ્રણાલીએ સ્વીકારેલો છે. કોઈ પણ નિર્દોષ વ્યક્તિને સજા ન થાય તેને માટે ન્યાયતંત્રમાં પૂરતી સાવચેતી રાખવામાં આવી છે. એ સાથે કોઈ દોષિત વ્યક્તિ કાયદાની પકડમાંથી છટકી ન જાય તેની પાસે ખાસ તકેદારી માટે ન્યાયતંત્ર જરૂરી છે. પ્રશ્ન ત્રણ, લોક અદાલતના ફાયદા જણાવો. તો લોક અદાલતના માધ્યમથી અનેક કેસોનો ઝડપી અને સુખદ સમાધાન આવ્યા છે. નાગરિક અને કોઈના કોર્ટના સમય અને નાણાં બચે છે. લોકોને કાયદાકીય આંટીઘૂંટીમાંથી બચાવી શકાય છે. તો આ ત્રીજો પ્રશ્ન છે લોક અદાલતના ફાયદાઓ. હવે જોઈએ આપણે બ, નીચે આપેલી ખાલી જગ્યા પૂર્ણ કરો. જે તે રાજ્યના વિસ્તારમાં સર્વોપરી વડી અદાલત છે. મૂળભૂત હકોના પાલન માટેનો અધિકાર સર્વોચ્ચ અદાલત પાસે છે. જવાબ આવશે સર્વોચ્ચ. ત્રીજું છે રાષ્ટ્રપતિના હોદ્દા પરથી દૂર કરવાની પ્રક્રિયા. મુખ્ય ન્યાયાધીશને આમાં આવશે જવાબ, તો એ છે મહાભિયોગ. ચોથું છે ભારતના ન્યાયતંત્રની ટોચ પર ખાલી જગ્યા અદાલત છે, તો સર્વોચ્ચ અદાલત છે. તો આ રીતે ખાલી જગ્યામાં જવાબ આવશે. હવે જોઈએ આપણે પ્રશ્ન નંબર નવ. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. કોઈપણ બે માનવ અધિકારો વિશે લખો. તો આપણે જવાબ જોઈએ. બે અધિકારો છે, શિક્ષણ મેળવવાનો હક છે અને કામ કરી વેતન મેળવવાનો હક અહીં આપેલો છે. તો બે અધિકારો અહીં લખ્યા છે. હવે જોઈએ સામાજિક ન્યાય માટે સરકાર દ્વારા કરવામાં આવેલા પ્રયત્નો લખો. તો ભારત ભારતના બંધારણમાં દેશના તમામ નાગરિકોને સમાન રીતે સામાજિક, આર્થિક અને રાજનૈતિક ન્યાય પ્રદાન કરે છે. પછાત વર્ગોને બંધારણીય હકો દ્વારા દેશમાં સમાન તક, ન્યાય અને દરજ્જો આપવામાં આવેલ છે. બંધારણમાં દરેક વ્યક્તિને સમાન તક, અને સમાન દરજ્જોનો પ્રાપ્ત થાય તેનો ઉલ્લેખ કરેલ છે. તો અહીંયા બીજા પ્રશ્નનો જવાબ આ રીતે આવશે. હવે જોઈએ, તમારો મિત્રો જો શિક્ષણ ન મેળવે તો કઈ કઈ સમસ્યાનો સામનો કરવો પડશે? તો અહીંયા તમારે રોજગારીની સમસ્યા આવશે, વિચારોની સમસ્યા આવશે. તમારે અહીંયા પોતાના વિચારો લખવાના છે. હવે જોઈએ પ્રશ્ન નંબર દસ. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. માનવીની મૂળભૂત જરૂરિયાતો જણાવો. માણસની મૂળભૂત જરૂરિયાતો કઈ છે? તો જવાબ જોઈએ, ઘણા સમય પહેલાં અન્ન, વસ્ત્ર, રહેઠાણ એ દરેક માનવ માટે સુલભ બને તેવા પ્રયત્નો થાય. હાલ આ જરૂરિયાતો પાયાની ગણવા લાગી. જેમ જેમ નાગરિકોને મુક્તિના શ્વાસ લેવા લાગ્યા તેમ તેમ શિક્ષણ, આરોગ્ય, શુદ્ધ પાણી, હવા, પોષક આહાર તેમજ આનંદ પ્રબોધના ક્ષેત્રો ઉમેરાતા ગયા. તો આ રીતે પાંચ જે ત્રણ મુખ્ય જરૂરિયાતો છે એ સિવાય આપણે આ જરૂરિયાતો લખવાની છે. બીજો પ્રશ્ન જોઈએ, એકસો આઠ દ્વારા તમે કઈ કઈ સુવિધાઓ મેળવી શકશો? તો એક્સિડન્ટ થયો હોય તો આપણે બોલાવી શકીએ, તાત્કાલિક સારવાર માટે, પ્રાથમિક સારવાર માટે, હોસ્પિટલમાંથી કે બીજી હોસ્પિટલમાં ટ્રાન્સફર માટે, પ્રસૂતિ સમયે, આવા અનેક ઉદાહરણો દ્વારા આપણે એકસો આઠનો ઉપયોગ કરી શકીએ છીએ. ત્રીજું છે, શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે કયા કયા સારા પ્રયત્નો થયા છે? તો ઈસવીસન બે હજાર નવમાં કેન્દ્ર સરકારે બંધારણમાં દર્શાવ્યા મુજબ છથી ચૌદ વર્ષના તમામ બાળકોને પ્રાથમિક શિક્ષણ મફત અને ફરજિયાત બનાવ્યું, જેથી દરેક ગ્રામમાં પ્રાથમિક શાળા ખોલી. તેમાં વર્ગખંડો, પ્રયોગશાળા, પીવાનું ચોખ્ખું પાણી, વીજળી, શૌચાલયો, મધ્યાહન ભોજનની વ્યવસ્થા વગેરે કરવામાં આવી. આરોગ્યની વાત કરીએ તો આરોગ્ય ક્ષેત્રે એકસો આઠની સેવા ચાલુ કરી. બાળ રસીકરણ કાર્યક્રમ દ્વારા પોલિયો પોલિયો માટે, બીસીજી માટે, બીસીજી ઝેરી કમળા માટે, ધનુર માટે, ઓરી અછબડા માટે રસીઓ આપે છે. મહિલાના આરોગ્ય માટે ઈ મમતા કાર્યક્રમ દ્વારા ફ્રી તપાસ, પોષક આહારની સુવિધા વગેરે કરી છે. મોટા ગામોમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, તાલુકા અને જિલ્લા મથકે, શહેરોમાં સરકારી હોસ્પિટલો આવી છે. આ રીતે આરોગ્ય ક્ષેત્રે સુધારો કરવામાં આવ્યો છે. ચોથું જોઈએ, ઔદ્યોગિક ક્ષેત્રના વિકાસનું મહત્ત્વ સમજાવો. વિવિધ ઔદ્યોગિક યોજનાઓમાં પરિણામ સ્વરૂપે રાષ્ટ્રનો ઔદ્યોગિક વિકાસ ઘણો સારો છે, જેનાથી સમાજનો આર્થિક વિકાસ થયો છે તેમજ લોકોનું જીવન ધોરણ ઊંચું આવ્યું છે. તો અહીં મારો વિડીયો પૂરો થાય છે. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.